એક નાનું એવું ગામ હતું. એ ગામમાં બે ભાઈઓ રહેતા હતા. બે ભાઈઓ ખેતી કરે અને ગુજરાન ચલાવે. મોટા ભાઈનું નામ શિવરામ અને નાના ભાઈનું નામ જીવરામ. બંને ભાઈને એકબીજા ઉપર ખૂબ જ પ્રેમ. મોટો ભાઈ શિવરામ ઘણો ગરીબ હતો. એના ઘરમાં નાના નાના બાળકો, કુટુંબ ઘણું મોટું. કામ કરી શકે એવો શિવરામ એક જ અને ખાનારા ઘણા. શિવરામથી મહેનત પણ બહુ ન થાય. ખેતીવાડીમાં થોડું ઘણું પાકે પણ પૂરું ન થાય. શિવરામ ખૂબ દુખી હતો. શિવરામની સ્થિતિ ખરાબ તો હતી જ, એમાં વળી દુકાળ પડ્યો. હવે તો આ શિવરામને ખાવાના સાચા પડવા લાગ્યા. મજૂરી કરવા જાય પણ મજૂરી મળે નહીં અને આવડા મોટા કુટુંબનો ખર્ચ એકલાની મજૂરી ઉપર કઈ નીકળે? જ્યારે નાનો ભાઈ જીવરામ તો ખૂબ જ સુખી હતો. જીવરામને ઘરે ગાયો, ભેંસો, નોકર ચાકર, વાડી, ખેતર એમ બધા પ્રકારનું સુખ હતું. એક વખત જીવરામ જમીને બેઠો હતો ત્યાં શિવરામ આવ્યો. એણે કહ્યું, આવો મોટા ભાઈ. શિવરામ આવીને બેઠો. એટલે જીવરામ પૂછે છે, જમીને આવ્યા? મોટા ભાઈ બોલ્યા, ના, ખાધું તો નથી. જીવરામ સમજી ગયો. એણે ઘરવાળીને હોંકારો કર્યો, સાંભળો, મોટા ભાઈ આવ્યા છે, તે આજે આપણે ત્યાં જમવાના છે, તમે રોટલા ઘડો. પણ જીવરામની ઘરવાળી કાશી ઘણી કજિયાખોર હતી. એને કોઈની સાથે બનતું જ નહોતું.
કાશી બોલી કે કાગડો આવ્યો તો એ તાવડી જ ઉપાડી ગયો. તાવડી વગર હું રોટલા કેવી રીતે ઘડું? શિવરામ સમજી ગયો, ભાઈને ખવડાવવું છે પણ બાઈને ખવડાવવું નથી. શિવરામ બોલ્યો, રેવા દે ભાઈ, હું તો તને મળવા જ આવ્યો હતો. હવે તો મારે ઘેર પણ રોટલા થઈ ગયા હશે. એમ કહીને એ તો ઢીલે પગે ચાલતો થઈ ગયો. નાનો ભાઈ મનમાં ઘણો દુખી થયો. અરે મારા મોટા ભાઈ મારા ઘરેથી ભૂખ્યા ગયા, પણ જો જીવરામ એની સ્ત્રી કાશીને કંઈક સમજાવવા જાય તો ઝઘડો કરે. ઘરમાં ઝઘડો થવાથી બધાને દુઃખ પણ થાય ને. વળી જો આ વાત બીજા લોકો જાણે તો ઘરની આબરૂ જાય. એટલે ડાયો જીવરામ એ વખતે તો કાંઈ જ ના બોલ્યો. એણે ગમ ખાધી. તંદુરસ્ત રહેવું હોય તો કમ ખાવ અને દુઃખને દૂર રાખવું હોય તો ગમ ખાવ. આમ બન્યા પછી જીવરામે 2-4 દિવસ જવા દીધા. એક દિવસે બહારથી આવીને એકાએક લમણે હાથ દઈને બેઠો. કાશીબાઈ બોલ્યા, ખાવાનું તૈયાર છે, તમે આમ લમણે હાથ દઈને કેમ બેઠા છો? જીવરામ ઢીલો ઢપ થઈને બોલ્યો, શું ખાવા બેસું? આજે તો ગળે કોળિયો ઉતરે એવું જ નથી. તમારા પિયરમાંથી સમાચાર આવ્યા છે કે તમારા ભાઈના ઘરમાં આગ લાગી ગઈ.
બિચારા પહેરેલા કપડે બહાર નીકળ્યા. બધું બળીને સાફ થઈ ગયું. આ સમાચાર સાંભળીને મારો જીવ બહુ બળે છે. હવે એ બધા શું કરશે? શું ખાશે? એમનું ઘર કેવી રીતે ચાલશે? કાશીબાઈ કહે કે હવે વિચાર ક્યાં સુધી કરશો? અનાજનું ગાડું તૈયાર કરો, તમે રોટલા ખાઈ લ્યો. એટલી વારમાં હું ગાડામાં અનાજ ભરાવી દઉં. મારા ભાઈના છોકરાને એમ કાંઈ ભૂખે મરવા દેવાય? જીવરામ જમવા બેઠો એટલી વારમાં તો કાશીએ ઘઉં, બાજરી, ચોખા, લોટ, દાળ, ગોળ, ઘી, કપડાં એવી બધી જ જરૂરી વસ્તુઓ ભરી દીધી. ગાડામાં ભાર ભરી દીધો. બધી વસ્તુઓની વચ્ચે રૂપિયાની કોથળી પણ મૂકી દીધી. જીવરામ જમીને ઉઠ્યો ત્યારે ગાડું જોડેલું તૈયાર જ હતું. ગાડાના ઠાઠે દૂધની ગાય બાંધી હતી. જોડે નાનો વાછડો પણ હતો. એટલે જીવરામ બોલ્યો, તમે ખૂબ જ સારું કામ કર્યું. આપણે આપણા સગાઓને દુઃખના સમયે મદદ તો કરવી જ જોઈએ ને. હું પોતે જ આ બધું લઈને જાઉં છું, બધું એમને આપી દઈશ અને હિંમત પણ આપીશ. અણીને વખતે આપણે કોકને મદદ કરી હોય તો એ આપણને મદદ કરે. પછી તો જીવરામભાઈએ ગાડું હાંક્યું.
બળદની ઘૂઘરમાળ ગાજવા માંડી. મજબૂત અને વેગવંતા બળદોએ હવે દોટ મૂકી. થોડી જ વારમાં શિવરામનું ઘર આવ્યું. પોતાના મોટા ભાઈ શિવરામને ત્યાં જીવરામે ગાડું છોડ્યું. શિવરામે પૂછ્યું, કેમ ભાઈ, આ ગાડું ભરચક ભરીને કઈ બાજુ જવા માટે નીકળ્યો છે? એટલે જીવરામ બોલ્યો કે મોટા ભાઈ, તમારે ઘેર જ આ ગાડું ઠાલવવું છે, ઉતારી લ્યો આ બધુંય. આ ગાય પણ તમારી અને આ વાછડો પણ તમારો. મોટા ભાઈની આંખોમાં તો ડબક ડબક હરખના આંસુ ઉભરાણા. ઘરમાં નાના મોટા બાળકો હતા, એ તો બધાય રાજી રાજી થઈ ગયા. જીવરામ ઘર માટે દરેક જરૂરી ચીજવસ્તુઓ લઈને આવ્યો હતો. જીવરામની ભાભીએ પ્રેમથી રસોઈ કરી. તે દિવસે બધાએ ધરાઈને ખાધું. શિવરામ તો જીવરામને ભેટી પડ્યો, અરે મારો ભાઈ. મોટા ભાઈને આજે ઘણો આનંદ થયો. પછી જીવરામે મોટા ભાઈની રજા લીધી. ગાડું બળદ પણ ભાઈને આપી દીધા. જીવરામ તો હાથ ઉલાળતો ઘેર આવ્યો. એટલે ઘરવાળી બોલી, અરે તમે કેમ તરત પાછા આવ્યા અને ગાડું બળદ ક્યાં ગયા? મારા ભાઈનું ગામ તો ઘણું દૂર છે અને તમે તો આજને આજ પાછા આવ્યા. જીવરામ બોલ્યો, આજે તો ભારે થઈ. હું ગાડું આંકીને જતો તો ત્યાં તો સમડીએ આકાશમાંથી આવીને ઝડપ મારી.
બળદ અને ગાડું બધું ચાંચમાં ઉપાડીને એ તો આકાશમાં ઉડી ગઈ. હું નીચે ગબડી પડ્યો અને સમડી તો લઈને ગઈ. આકાશમાં એનો ક્યાં પત્તો લાગે? એટલે કાશી કે, અરે સમડી તે વળી આખું ગાડું અને બળદ લઈ જતી હશે? ત્યારે જીવરામ બોલ્યો, જો કાગડો તાવડી લઈ જાય તો સમડી ગાડું બળદ ના લઈ જાય? કાશી બધું સમજી તો ગઈ, પણ એને આ ગમ્યું નહીં. પછી જીવરામે એને શાંતિથી સમજાવ્યું, જો ભાઈ તો બેયના સરખા, તારો ભાઈ હોય કે પછી મારો ભાઈ હોય, જેને માથે જ્યારે દુઃખ પડે ત્યારે આપણે એને મદદ કરવી પડે. કાશીબાઈને પોતાના પતિ જીવરામની વાત સાચી લાગી. એને એમ લાગ્યું કે આપ્યું છે તો આપી જાણવું, જસ મળે એમ જ છે તો અબજસ શા માટે લેવો? ઘરમાં કજિયા કંકાસ કરવાથી શું ફાયદો? પછી તો બે કુટુંબ કાયમ માટે સંપથી રહ્યા અને છેવટે બે ભાઈઓ સુખી પણ થયા. કાશીને પસ્તાવો થયો, પણ એણે જ ઘરમાં સંપ વધાર્યો. કાશીને સત્ય સમજાયું કે સંપ ત્યાં જંપ. પૈસો અને સંપત્તિ હોય તો અભિમાન ન કરાય, કોઈનો તિરસ્કાર ન કરાય.